નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ વધતા જતા ફુગાવાને ધ્યાનમાં લઈને પેન્શન વિભાગે પેન્શનરો અને નિવૃત્તિ સરકારી કર્મચારીઓ માટે કરી છે આ ખાસ જાહેરાત. તો મિત્રો, હવે પેન્શનરોને કાયમની ચિંતા ગઈ છે. તો મિત્રો, શું છે વિડીયોમાં કે કાયમની ચિંતા ગઈ છે તેની આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મોંઘવારી ભથ્થું એ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને તેમની ખરીદ શક્તિ પર ફુગાવાના પ્રભાવને સરભર કરવા માટે આપવામાં આવતો એક મહત્વપૂર્ણ નાણાકીય ઘટક છે. તો વર્ષમાં બે વાર એટલે કે જાન્યુઆરી અને જુલાઈમાં સુધારેલા ભથ્થું વધતા ખર્ચ વચ્ચે કર્મચારીઓના જીવન ધોરણને જાળવવામાં મદદ કરે છે. તો 2025 નજીક આવી રહ્યું છે તેમ કર્મચારીઓ અને પેન્શનરો આગામી મોંઘવારી ભથ્થામાં વધારાની આતુરતાથી રાહ જુએ છે, જે ખૂબ જ જરૂરી નાણાકીય રાહત પૂરી પાડે તેવી અપેક્ષા છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો 2025માં ડીએમાં અપેક્ષિત વધારા વિશે. તો નિષ્ણાંતો આગાહી કરે છે કે 2025 માટે ડીએમાં મૂળભૂત પગારના 3થી 4 ટકાનો વધારો થશે, જે ફુગાવાના દર અને ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના આંકડાઓને આધારે થશે. તો નાણાં મંત્રાલય એઆઈસીપીઆઈ ડેટાનો ઉપયોગ કરીને ફુગાવામાં વાસ્તવિક વધારાનું મૂલ્યાંકન કર્યા પછી અંતિમ ટકાવારી નક્કી કરવામાં આવશે. ત્યારબાદ પ્રસ્તાવિત ડીએ વધારાને મંજૂરી માટે કેન્દ્રીય મંત્રીમંડળ સમક્ષ રજૂ કરવામાં આવશે. મિત્રો, જો મોંઘવારી ભથ્થામાં વધારો 4% સુધી પહોંચે છે તો રૂપિયા 18,000નો મૂળ પગાર મેળવતા કર્મચારીને દર મહિને વધારાના રૂપિયા 720 મળશે. આ વધારાથી ઉચ્ચ પગાર વર્ગના કર્મચારીઓને પણ પ્રમાણસર લાભ થશે. તો પેન્શનરોને મોંઘવારી રાહતમાં પણ અનુરૂપ વધારો થશે, જે ફુગાવા છતાં નાણાકીય સ્થિતિ જે છે તે સુનિશ્ચિત કરશે. મિત્રો, તો મોંઘવારી ભથ્થાની ગણતરી કેવી રીતે થાય છે તેની થોડી વાત કરીએ તો ડીએની ગણતરી એઆઈસીપીઆઈ પર આધારિત છે, જે ફુગાવાના વલણોને ટ્રેક કરે છે. તો ઉપયોગમાં લેવાતું સૂત્ર નીચે મુજબ છે. તો આ ફોર્મ્યુલા સુનિશ્ચિત કરે છે કે ડીએ એડજસ્ટમેન્ટ સીધા ફુગાવાના દર સાથે જોડાયેલા છે, જે કર્મચારીઓને આર્થિક વધઘટને કારણે થતી ખરીદ શક્તિમાં ઘટાડો થવાથી બચાવે છે. તો એઆઈસીપીઆઈ જેટલો ઊંચો હશે તો ડીએમાં વધારો એટલો વધારો હશે, જે કર્મચારીઓ અને પેન્શનરોને વધુ સારી નાણાકીય સુરક્ષા પૂરી પાડશે.
ત્યારબાદ વાત કરીએ તો ડીએ વધારા માટે મંજૂરી પ્રક્રિયા. તો ડીએમાં વધારો એક માળખાગત મંજૂરી પ્રક્રિયામાંથી પસાર થાય છે. તો સૌથી પહેલાં એઆઈસીપીઆઈ ડેટા રિલીઝ. તો લેબર બ્યુરો અપડેટેડ એઆઈસીપીઆઈ આંકડા પ્રકાશિત કરે છે. ત્યારબાદ ભલામણ કરેલ ડીએ વધારો નક્કી કરવા માટે ડેટાનું વિશ્લેષણ કરવામાં આવે છે. ત્યારબાદ પ્રસ્તાવિત વધારો બહાલી માટે રજૂ કરવામાં આવે છે. તેમજ મંજૂરી મળ્યા પછી સરકાર એક સત્તાવાર સૂચના જારી કરે છે. તેમજ સુધારેલ ડીએ નિર્ધારિત અસરકારક તારીખથી 1 જાન્યુઆરી અથવા 1 જુલાઈથી લાગુ કરવામાં આવશે અને તે મુજબ બાકી રકમ ચૂકવવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ અને પેન્શનરો પર અસર. તો મોંઘવારી ભથ્થામાં વધારાથી લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને સીધો ફાયદો થાય છે, જે વધતા જીવન ખર્ચ સામે નાણાકીય રાહત આપે છે. તો સક્રિય કર્મચારીઓ માટે તે ઘરે લઈ જવાના પગારમાં સીધો વધારો કરે છે, જેનાથી ઘરના ખર્ચનું સંચાલન કરવા માટે વધારાની નિકાલજોગ આવક મળે છે. તો પેન્શનરોને મોંઘવારી રાહતમાં પ્રમાણસર વધારો પણ મળે છે, જે તેમની નાણાકીય સુખાકારી સુનિશ્ચિત કરે છે મિત્રો. તો વધુમાં રાજ્ય સરકારના કર્મચારીઓને ડીએ ગોઠવણોનો લાભ મળે છે. જોકે ટકાવારી વ્યક્તિગત રાજ્ય નીતિઓના આધારે બદલાય છે. તો ઘણા રાજ્યો કેન્દ્ર સરકારના નિર્ણયનું પાલન કરે છે અને તે મુજબ પોતપોતાના સૂચનો બહાર પાડે છે. તો 2025માં 3થી 4% ડીએ વધારો થવાનો અંદાજ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને નાણાકીય રાહત આપશે, જે ફુગાવાની અસરોને ઓછી કરશે. તો ફુગાવાથી ઘરગથ્થુ બજેટને પડકારવાનું ચાલુ રહે છે, તેથી સુધારેલા ડીએ આવશ્યક સહાય પૂરી પાડશે. તો ચોક્કસ ટકાવારી અને અમલીકરણ તારીખ સહિત અંતિમ પુષ્ટિ કેન્દ્રીય મંત્રીમંડળની મંજૂરી પછી સત્તાવાર રીતે જાહેર કરવામાં આવશે, જે લાખો લાભાર્થીઓ માટે સ્પષ્ટતા અને સ્થિરતા સુનિશ્ચિત કરશે મિત્રો. તો વારંવાર પૂછાતા પ્રશ્નો વિશે થોડી વાત કરીએ તો મોંઘવારી ભથ્થું શું છે? તો તેના જવાબમાં મોંઘવારી ભથ્થું એ સરકાર દ્વારા તેના કર્મચારીઓ અને પેન્શનરોને ફુગાવાની અસરનો સામનો કરવા માટે આપવામાં આવતો ખર્ચ જીવન ગોઠવણનું ભથ્થું છે. ત્યારબાદના પ્રશ્ન વિશે વાત કરીએ તો ડીએ કેટલી વાર સુધારવામાં આવે છે? તો ડીએ વર્ષમાં બે વાર સુધારવામાં આવે છે, એકવાર જાન્યુઆરીમાં અને એકવાર જુલાઈમાં. ત્યારબાદના પ્રશ્ન વિશે વાત કરીએ તો ડીએમાં વધારાનો ટકાવારી કેવી રીતે નક્કી થાય છે? તો ડીએમાં વધારાની ટકાવારી All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈના આધારે ગણવામાં આવે છે, જે ફુગાવાના વલણોને પ્રતિબિંબિત કરે છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો 2025 માટે ડીએ વધારાની જાહેરાત ક્યારે કરવામાં આવશે?
તો નાણાં મંત્રાલય એઆઈસીપીઆઈ ડેટાની સમીક્ષા કરે અને કેન્દ્રીય મંત્રીમંડળ દરખાસ્તને મંજૂરી આપે તે પછી 2025 માટે ડીએ વધારાની પુષ્ટિ કરવામાં આવશે મિત્રો. ત્યારબાદના પ્રશ્ન વિશે વાત કરીએ તો શું પેન્શનરોને પણ મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ મળશે? તો કે હા, મોંઘવારી રાહત દ્વારા પેન્શનરોને સમાન વધારો મળે છે, જે ખાતરી કરે છે કે તેઓ ફુગાવા છતાં આર્થિક રીતે સુરક્ષિત રહે છે. ત્યારબાદના પ્રશ્નની વાત કરીએ તો શું રાજ્ય સરકારના કર્મચારીઓને પણ એ જ રીતે ડીએ વધારો મળે છે? તો તેના જવાબની વાત કરીએ તો રાજ્ય સરકારો પોતાના ડીએ દરો નક્કી કરે છે, પરંતુ ઘણા લોકો કેન્દ્ર સરકારના નિર્ણયનું પાલન કરે છે અને તે મુજબ વધારાની જાહેરાત પણ કરે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.